Vadodara શહેરમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી પહોંચી ગયો છે અને તેવામાં Vadodara ના લોકો સેકાઈ રહ્યા છે. રસ્તા પર જોઈએ તો લોકોની અવરજવર પણ ઓછી થઈ ગઈ છે. બપોર સુધીમાં તો પારો તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે અને હજુ પણ વધુને વધુ ગરમી પડવાની જે આગાહી છે તે હવામાન વિભાગે કરી છે. અત્યારે બપોરનો નજારો જોઈએ તો રસ્તા પર લોકોની અવરજવર ઓછી થઈ ગઈ છે. લોકોનો ધસારો ગરમીના કારણે ઓછો જોવા મળી રહ્યો છે અને જે પણ લોકો બહાર દેખાઈ રહ્યા છે તે તમામ મોઢા પર રૂમાલ અથવા તો જો મહિલા હોય તો તે ઓઢણી બાંધીને બહાર નીકળી રહ્યા છે, કારણ કે સૂરજ દાદા અગનગોળા વરસાવી રહ્યા છે.